સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ધોરાજીમાં વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતા વધી. રાજકોટ જિલ્લામાં ધોરાજી પંથકમાં વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. રાજ્યમાં સારો વરસાદ થવાને લીધે ખેડૂતોનો પાક સારો થવાની આશા બંધાઈ હતી, પરંતુ અસ્થિર વાતાવરણને કારણે જગતનો તાતને ભારે નુકસાની ભોગવવાનો વારો આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. ધુમ્મસને કારણે તુવેરના પાકમાં ઈયળનો રોગ આવ્યો છે, તો બીજી તરફ ભારે પવન ફૂંકાવાને કારણે મિર્ચીનો ઊભો પાક ખરી પડે છે. હવે આ દિવસે મહાકુંભનું શાહી સ્નાન થશે. વસંત પંચમી પછી મહાકુંભનું આગામી શાહી સ્નાન હવે માઘ પૂર્ણિમાના દિવસે કરવામાં આવશે. આ વર્ષે માઘ પૂર્ણિમા બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે આવતીકાલના રોજ ઉજવવામાં આવશે અને તે જ દિવસે પ્રયાગરાજમાં મહાકુંભનું શાહી સ્નાન કરવામાં આવશે. મહાકુંભનું અંતિમ સ્નાન છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના દિવસે કરવામાં આવશે. આ દિવસે મહાકુંભ મેળો પણ સમાપ્ત થશે. વાતાવરણ થશે મોટા ફેરફાર. હવામાન અંગે આઈએમડીના મહાનિર્દેશક ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું, ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહ અથવા માર્ચની શરૂઆતમાં તાપમાન એટલું વધી ગયું હશે કે ગરમીનો અહેસાસ થવા લાગશે. ઉત્તર પશ્ચિમથી મધ્ય અને પૂર્વ ભારતના મોટાભાગના વિસ્તારોમાં ફેબ્રુઆરીમાં વરસાદ સામાન્ય કરતા વીસ ટકા ઓછો રહેશે. વરસાદના અભાવે હવામાં ભેજ ઘટશે અને તાપમાનમાં ઝડપથી વધારો થશે. પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ કાર્યકર્તાઓ સામે ભાજપની મોટી કાર્યવાહી. પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ કાર્યકર્તાઓ પર ગુજરાત ભાજપે મોટું એક્શન લીધું છે. મધ્ય ગુજરાતમાં ભાજપના છવ્વીસ કાર્યકર્તાઓને પાર્ટીએ છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. આ કાર્યકર્તાઓએ પક્ષ વિરુદ્ધ બળવો પોકાર્યો હતો, જેથી ભાજપે આ પગલું ભર્યું છે. ગુજરાત દેશમાં આ મામલે પાંચમા ક્રમે આવ્યું. ગુજરાતની વધુ એક સિદ્ધિ સામે આવી છે. એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ એઆઈએફના સફળ અમલીકરણમાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે આવ્યું છે. એઆઈએફ યોજના હેઠળ અત્યાર સુધીમાં ગુજરાતના પાંત્રીસો કૃષિલક્ષી પ્રોજેક્ટ્સ માટે રૂપિયા ત્રણ હજાર નવસો કરોડની સહાય મંજૂર કરાઈ છે. ખાસ એ કે રાજ્યના કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે એઆઈએફ દ્વારા ખેડૂતોને ઉપજના સંગ્રહ અને પ્રોસેસિંગ માટે સારી સુવિધા મળશે. વીસ ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ થશે રજૂ. ગુજરાત વિધાનસભા બજેટ સત્રનું કામચલાઉ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના બજેટ સત્ર અંગે જાણકારી આપવામાં આવી છે. રાજ્યપાલના સંબોધનથી ગુજરાતના બજેટ સત્રની શરૂઆત થશે. રાજ્યપાલના સંબોધન બાદ શોકદર્શક ઉલ્લેખ રજૂ થશે અને સરકારી વિધાયકો સરકારી કામકાજના મુદ્દાઓ રજૂ કરશે. તમને જણાવી દઈએ કે આગામી વીસ ફેબ્રુઆરીના દિવસે રાજ્યનું બજેટ વિધાનસભામાં રજૂ થશે.
પીએમ મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બોર્ડની પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓ પરીક્ષાનો ડર રાખ્યા વગર તણાવમુક્ત પરીક્ષા આપી શકે તેની પ્રેરણા આપવા દેશભરમાં પરીક્ષા પે ચર્ચાની અભિનવ પહેલ કરેલી છે, જે અંતર્ગત પીએમ મોદીએ ગઈકાલે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં પીએમ મોદીએ વિદ્યાર્થીઓ સાથે ચર્ચાઓ કરી હતી. ગાડી લઈને મહાકુંભ જતા ભક્તો પાસેથી પોલીસે ચાર લાખનો દંડ વસૂલ્યો. મહાકુંભ દરમિયાન ભારે ટ્રાફિક જામનું કારણ બનતા વાહનો સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ટ્રાફિક પોલીસે નિયુક્ત કરેલ પાર્કિંગ જગ્યાઓ સિવાય વિવિધ સ્થળોએ પાર્ક કરાયેલા એકસો ત્રેસઠ વાહનોના ચલણ કાપ્યા છે. આ સાથે વાહન માલિકો પાસેથી ચાર લાખ રૂપિયાથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો છે. શ્રદ્ધાળુઓની અવરજવરને સરળ અને સલામત બનાવવા માટે કાર્યવાહીનો વ્યાપ ધીમે ધીમે વધારવામાં આવી રહ્યો છે. દ્રૌપદી મુર્મુ મહાકુંભમાં ડૂબકી લગાવનાર બીજા રાષ્ટ્રપતિ બન્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી અને સૂર્યને અર્ઘ્ય આપ્યું હતું. સ્નાન કર્યા પછી તેમણે ગંગાની પૂજા પણ કરી હતી. આ સાથે તેઓ દેશના બીજા રાષ્ટ્રપતિ બન્યા છે જેમણે પોતાનો કાર્યભાર સંભાળતી વખતે મહાકુંભમાં સ્નાન કર્યું છે. તેમના પહેલા ઓગણીસો ચોપનમાં દેશના પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે મહાકુંભમાં સ્નાન કર્યું હતું. વિદ્યાર્થીઓએ ક્રિકેટથી શીખવું ફોકસ કેવી રીતે કરવું. બોર્ડની પરીક્ષા પહેલા પીએમ મોદીએ વિદ્યાર્થીઓને પ્રેશર હેન્ડલ કરવા ક્રિકેટનું ઉદાહરણ આપ્યું. પીએમએ કહ્યું, લોકો સ્ટેડિયમમાં ચોગ્ગો અને ગાની બૂમો પાડે છે, પણ બેટ્સમેન તે બોલને જુએ છે. જો તે ભીડનું સાંભળશે તો તે આઉટ થઈ જશે. એનો અર્થ એ કે તેને પ્રેશરની પરવા નથી. જો તમે પણ નક્કી કરો કે તમારે આજે આટલું ભણવું છે અને તેને કવર કરી લો છો, તો તમે આરામથી એક્ઝામ પ્રેશર મેનેજ કરી શકો છો. સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહના રાજીનામા બાદ ગૃહ મંત્રાલયે સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ પર રહેવા જણાવ્યું છે. મુખ્યમંત્રીના રાજીનામા બાદ રાજ્યમાં કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ સુરક્ષા એજન્સીઓ અને ઉચ્ચ અધિકારીઓને સતર્ક રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. છેલ્લા એકવીસ મહિનાથી રાજ્યમાં સમયાંતરે હિંસક ઘટનાઓ બની રહી છે, જેમાં બસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. ગુજરાતની ધરા ધ્રુજી. કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહ્યો છે. ગઈકાલે વહેલી પરોઢે રાપર તાલુકાથી સાત કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમ દિશામાં ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ ગઈકાલે પરોઢે પોણા ત્રણ વાગ્યે આફ્ટરશોક નોંધાયો હતો. જો કે સ્થાનિક લોકોને તેની કોઈ ખાસ અસર જણાઈ ન હતી. બરવાળા બાદ નડિયાદમાં લઠ્ઠાકાંડ. રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય કે વાક નકારી શકાય તેમ નથી. નડિયાદમાં લઠ્ઠાકાંડ થયું છે, જેમાં મુખ્ય મથક નડિયાદમાં દેશી દારૂ પીવાના કારણે ત્રણ લોકોના મોતથી ચકચાર મચી છે. નડિયાદના જવાહર નગરની આ ઘટના છે. પાણીપુરીનો ધંધો કરનાર અને કલર કામ કરનાર બે લોકો અને અન્ય એકનું મોત થયું છે. દેશી દારૂના અડ્ડા અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરી છે.
અમિત શાહ ફરી ગુજરાત આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ઘણીવાર ગુજરાત આવતા જતા રહે છે. હવે ફરી એક વખત તેઓ ગુજરાતનો પ્રવાસ કરવા આવવાના છે. અમિત શાહ આગામી પંદર ફેબ્રુઆરીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની મુલાકાત લેશે. દરમિયાન વર્ષોથી બંધ કોડીનાર બિલેશ્વર ખાંડ ઉદ્યોગ અને તાલાલા સુગર મિલને શાહ ફરી શરૂ કરાવશે. કુંભ કોઈના બાપનો નથી. જૂનાગઢના ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ અખાડા પરિષદના પ્રતિબંધને પડકારતા શનિવારે કેશોદથી ચાર્ટર પ્લેન મારફતે પ્રયાગરાજ પહોંચ્યા હતા, જ્યાં મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું હતું. મહેશગીરી બાપુએ આ સ્નાનને હરિગીરી સામેનો જવાબ ગણાવ્યો હતો. તેઓએ હરિગીરીને જણાવ્યું કે કુંભ કોઈના બાપનો નથી, દરેક સનાતનીનો કુંભ છે. બીએસએનએલ યુઝર્સ માટે સારા સમાચાર. સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલના વપરાશકર્તાઓ માટે સારા સમાચાર છે. હવે તેઓ ટૂંક સમયમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટનો આનંદ માણી શકશે. ખરેખર બીએસએનએલ આ વર્ષના મધ્ય સુધીમાં દેશભરમાં ફોરજી સેવા શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. આ કામ માટે સરકારે બીજા છ હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. જો કે આ પડકારજનક બનવાનું છે, કારણ કે જીઓ અને એરટેલ ફાઇવ જી સેવાઓ આપી રહ્યા છે. વીઆઈએ ટૂંક સમયમાં ફાઇવ જી કનેક્ટિવિટી શરૂ કરવાની પણ જાહેરાત કરી છે. તમે યમુના મૈયાના શ્રાપને કારણે હાર્યા છો. દિલ્હીના એલજી વીકે સક્સેનાએ નિવર્તમાન સીએમ આતિશીને કહ્યું કે તમે યમુના મૈયાના શ્રાપને કારણે હાર્યા છો. કહ્યું કે કેજરીવાલને યમુનાના શ્રાપ વિશે ચેતવણી અપાઈ હતી. તેમણે નદીની સફાઈનો એક પ્રોજેક્ટ સુપ્રીમ કોર્ટથી અટકાવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં એલજીએ નદીની સફાઈ માટે એક સમિતિની રચના કરી, પરંતુ કેજરીવાલે તેને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો અને કામ અટકાવી દીધું. તે સમયે એલજીએ કેજરીવાલને કહ્યું હતું કે યમુનાનો અભિશાપ મળશે. કેજરીવાલની હાર પર વિવેક અગ્નિહોત્રીએ કટાક્ષ કર્યો. આમ આદમી પાર્ટીને દિલ્હીની ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો છે. આપ બાવીસ સીટોમાં સમેટાઈ ગઈ છે, જ્યારે ભાજપ અડતાલીસ સીટો જીતીને દિલ્હીમાં સરકાર બનાવવા જઈ રહી છે. ફિલ્મમેકર વિવેક રંજન અગ્નિહોત્રીએ ઇન્સ્ટાગ્રામની સ્ટોરીઝ સેક્શનમાં એક પોસ્ટ શેર કરી અરવિંદ કેજરીવાલની હાર પર કટાક્ષ કર્યો છે. તેમણે લખ્યું કે દરેક સવાલનો જવાબ આ જ હશે, દરેકનો હિસાબ કિતાબ અહીં જ થશે. પીએમ મોદીએ તાત્કાલિક મણિપુર જવું જોઈએ. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મણિપુરના મુખ્યમંત્રી બિરેન સિંહના રાજીનામા પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું, હિંસા પછી પણ બિરેન સિંહ પદ પર રહ્યા. તેમણે વિભાજનને પ્રોત્સાહન આપ્યું. હિંસા પછી પણ પીએમએ તેમને પદ પરથી હટાવ્યા નહીં. પીએમ મોદીએ તાત્કાલિક મણિપુર જવું જોઈએ અને લોકોની વાત સાંભળવી જોઈએ.